ફોનનું તમે ઓર્ડર કયો કેટલોક આવ્યો છે?
ઓન ત્રણ હજાર કિલોનો ઓર્ડર આવી ગયો છે અત્યારે.
હું વાત કરો, ત્રણ હજાર કિલો.
હા હા, ત્રણ હજાર કિલોનો આવી ગયો છે.
હજી આપણે નીકળવાની કેટલી વાર?
એક મહિનાની વાર છે હજી.
એક મહિના અગાઉ એટલો ઓર્ડર આવી જશે.
હા, ત્રણ હજાર કિલોનો આવી ગયો.
સારું માર્કેટિંગ કરો છો. નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. તો આપણે આજે એક હળદરના ફાર્મની અંદર આપણે વિઝિટે આવ્યા છીએ. તો આપણે પૂરેપૂરી માહિતી લઈશું, હળદર વાવવાથી લઈ અને એનું માર્કેટિંગ અને એનું વેચાણ સુધી પૂરેપૂરી માહિતી આપશું. તો ચાલો તમને એક ખેડૂત સાથે મુલાકાત કરાવું. આવો, કેમ છો, મજામાં?
બસ મજા મજા.
તો તમે તમારો પૂરેપૂરો પરિચય આપો
જિલ્લો ભાવનગર, તાલુકો અલમપર. જિલ્લો ભાવનગર, તાલુકો ઉમરાળા, ગામ અલમપર.
અને નામ તમારું.
નામ ગોહિલ વિજયસિંહ પરબતસિંહ.
અને આપણે હળદર કેટલા વર્ષથી તમે કરો?
હળદર છ વર્ષથી કરવી છે, પણ છઠ્ઠું વર્ષ છે.
હમ હમ હા હા. અને આ વાવવાની કે રીતે એ કહો તમે કયા?
હળદર આને જૂન મહિનામાં વાવવાની, દસ એક જૂનથી બસ જૂન આખામાં વાવવાની, ત્રીસ દિવસમાં જૂન મહિનામાં વાવેતર કરવાનું.
હમ હમ હા હા ત્રીસ. હમ અને આ ડ્રીપ ઇરિગેશનમાં છે?
હા, ડ્રીપમાં છે અને પાળા પદ્ધતિથી વાવવાની હોય છે.
હમ હમ આપણે બેડ બનાવવાનો હોય.
અને હા, બેડ બની.
હા હા. અને એની અંદર પહેલાં છાણિયું ખાતર ને એ કયો.
હા, એને ઉનાળામાં આને હળ મારી દે મારી દેવાનું, ઓલું પ્લાવ કે પ્લાવ મારી પછી રોટરી મારી અને પછી સાહ કરી પછી એને સાણિયું ખાતર ભરી દેવાનું, વીઘે એક ટેલર.
હમ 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 વીઘે એક ટેરા. અને આ આપણે કેટલા વીઘામાં છે એ કયો?
હા, આ સાત વીઘાની છે.
હમ હમ સાત વીઘા. હા હા ઓકે.
હા, સાત વીઘા.
હવે પછી એની અંદર ખાતર કે એવું કાંઈ બીજું કાંઈ શું આપો?
નહીં, આમાં પાયામાં છાણિયું ખાતર આપી દેવાનું, પછી આપણે એકેય ખાતર નથી આપતા.
હમ હમ
પછી આપણે જીવામૃત ને એ પછી ઉગી જાય પછી.
હમ હમ એટલે પ્યોર ઓર્ગેનિક જ છે.
હા, પ્યોર ઓર્ગોનિક, છ છ વર્ષથી ઓર્ગોનિક.
છ છ વર્ષથી તમે એ રીતે કરો. હા હા. અને હવે બિયારણની વાત કરીએ, એ કેટલું જોઈએ એક વીઘાની અંદર?
એક વીઘામાં બિયારણ તેરથી ચૌદ મણ જોવે છે.
હમ હમ તેરથી ચૌદ. એનો ભાવ અંદાજિત કયો.
ચૌદ મણ, એનો ભાવ આઠસોથી હજાર રૂપિયા.
હમ હમ
માતૃગાંઠનો ભાવ આઠસોથી હજાર રૂપિયા. પછી ઓલી જે અંગુલી આવે ને એનો ઓછો હોય થોડોક, સો બસો રૂપિયા.
હા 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 એવું છે એમ ને.
હા,
અને હવે અને હવે તમે કહો આ ઉત્પાદન કેટલું આવે એક વીઘામાં, કેટલું ઉત્પાદન આવે એ કહો, લીલું કહેજો એટલે આપણે.
લીલામાં છે ને આનું એક વીઘામાં ઉત્પાદન અઢીસોથી ત્રણસો મણ સુધી આવે, સારી માવજતમાં હોય તો.
હમ હમ અઢીસો. હમ હમ
બાકી સો મણ ઉપર આવે છે. આપણે અત્યારે ઉત્પાદન દોઢસોથી બસો મણ લીલું આવે છે.
લીલું.
હા,
હવે એનો સુકારો કેટલો આવે એ કહો.
સો મણ હોય ને તો અઢાર મણ સૂકું થાય, અઢાર મણ સૂકું થાય.
અઢાર મણ. હા હા અઢાર મણ શું. હવે એનો, હા બોલ.
હા, એટલે ચાલીસ મણ જેવો થાય સૂકો વીઘે.
સૂકું વીઘે ચાલીસ મણ જેવું થાય.
હા, ચાલીસ મણ જેવો થાય.
હા હા. હવે તો એનો ભાવ કઈ રીતનો આપણે રાખીએ છીએ એ કહો તમે.
પછી આમાં તમે ભાવમાં એવું છે, હું તો પાવડર કરીશ અને આપણે સેલિંગ કરીએ છીએ એ રીતે જે ખાલી ઓલું વેચી દો ને, આને અમે છે ને સૂકા ગાંઠિયા માર્કેટમાં જાય, પણ એવું નથી કરતા, આને દળાવીને પછી સેલિંગ કરીએ છીએ પાવડર કરીને.
એટલે પેલી હમ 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 હા બાજુ. હા, તો એ રીતે કરો છો એમ ને? તો પેકેજિંગ કરી અને આ મેં તમારું પેજ જોયું હતું, સૃષ્ટિ ઓર્ગેનિક ટર્મરિક ઓફિશિયલ, એ તમારું ઇન્સ્ટાગ્રામનું પેજ પણ છે આમનું એ રીતે.
હા બરાબર. હા
તો અને અઢીસો રૂપિયાનું કિલો તમે વેચો છો?
હા, અઢીસો રૂપિયા કિલો.
હા હા
અને ઓલ ગુજરાતમાં તેત્રીએ તેત્રીસ જિલ્લામાં જાય છે, ગમે ત્યાં બારે જાય છે, મુંબઈ મહારાષ્ટ્રમાં અમુક જગ્યાએ જાય છે.
હા હા, એવું છે એમ ને?
હા હા
કાંઈ વાંધો નહીં. તો ખેડૂત મિત્રોને જો ઓર્ડર દેવો હોય તો કયો તમારો નંબર બોલો.
હા, ચોરાણું અઠ્યાવીસ નવ્વાણું જીરો આઠ બાણું,
હમ હમ ચોરાણું ચોરાણું ફરી વાર બોલો.
ચોરાણું અઠ્યાવીસ નવ્વાણું જીરો આઠ બાણું.
હા હા, ઓકે.
અને ફાર્મની મુલાકાત પણ લઈ શકે છે ગમે ત્યારે.
હમ હમ અને આપણે કોથળી જે આપણે પેકેજિંગ કરીએ એમાં કઈ રીતનું હોય એ તમે કહો. એટલે હું અહીંયા ફોટો તો આપી દઈશ, પણ આપણું ફાર્મનું કહો. સૃષ્ટિ.
સૃષ્ટિ પ્રાકૃતિક ફાર્મ, એ આપણો જે લોગો છે સૃષ્ટિ પ્રાકૃતિક ફાર્મ કરી, અને એમાં આપણે કિલોનું પેકિંગ કરીએ છીએ, એક કિલોમાં.
હા હા, સૃષ્ટિ. હા હા, એક કિલો. હા હા, ઓકે.
હમ
અને બસ હવે તમને અમારી બસ. હા, અત્યારે એક હળદર આપણે કાઢેલી છે, કે રીતનું થાય છે એ જોઈએ કાઢ્યા પછી. જો મિત્રો, ઝૂમ કરો મોટા ભાઈ, આ અળસિયું જુઓ તમે. આ પ્રાકૃતિક ખેતી કરતા હોય તો અળસિયું હોય, ડીએપી નાખ્યું હોય તો આ અળસિયું હોય નહીં આની અંદર. એ રીતે તમારે સમજવાનું. અને બેસ્ટ ક્વોલિટીની વસ્તુ આ સીધા ખેતરથી અમે આપવાની ટ્રાય કરે છે. આ આવા યુવાન ખેડૂતોને આપણે આવી રીતે પ્રોત્સાહન આપવું જોઈએ. અને જે પણ ખેડૂતો આ રીતની ખેતી કરતા હોય તો એની પાસેથી આપણે આવો સારો માલ લઈએ અને આપણું આરોગ્ય સુધરે અને આપણા પરિવારનું આરોગ્ય સુધરે. જો આ હળદર, આ એક જ ગાંઠિયો છે, તમે જુઓ. અંદાજિત તમે વજન કહો તો હશે હોય,
આનો
અંદાજિત કહી દો તમ તારે.
ત્રણ ત્રણ ચાર કિલા જેવો હશે, ત્રણ ચાર કિલો, ત્રણ ચાર કિલા જેવો.
હા, એક એક માતૃ ગાંઠની.
અને આને જે વિકાસ થવામાં કેટલા પચીસ દિવસની વાર છે હજી.
હા હા, પચીસ દિવસ હજી રહેશે.
હજી આ કરતાં મોટું આ બની જશે.
હમ હમ.
હજી વીસ પચીસ દિવસ જમીનમાં રહેશે ને ત્યારે હવે તો આનો સારો વિકાસ થાય એમ.
હા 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 હા.
હવે આને પાણી પાવાનું અત્યારે બંધ કરી દીધું છે.
હમ હમ. એટલે આ એક જ માતૃ ગાંઠમાંથી આટલું બધું થાય.
હા, એકમાંથી એટલું બને.
હમ.
હા,
તો જોયું મિત્રો, પ્રાકૃતિક ખેતીની તાકાત તમે જુઓ, આ બધી બાજુ અમારી સાતી સમાણી બધી બાજુ હળદર છે. અને આપણે આ કર્ક્યુમિનનું કયો,
આનો કર્ક્યુમિન ચાર ટકા ઉપર આવે છે, ચારથી વધારે.
હા, ચાર ગયા વખતે મેં ચાર બ્યાસીનું જોયું હતું.
ગયા વર્ષે ચાર બ્યાસીનો હતો, હવે આ વર્ષે પછી રિપોર્ટ કરાવી પછી ખ્યાલ આવે.
હમ હમ. હા હા.
ચાર ઉપર તો હશે જ તે, પાંચની આજુબાજુ.
હમ હમ. અને મેં સાંભળ્યું છે આપણો જે ભાવનગરનો એરિયા છે ને એમાં આપણે સારામાં સારો કર્ક્યુમિન છે.
હા, સારામાં સારું ભાવનગર નહીં.
હા, મારા ઘણા મિત્રો છે ને એને મેં પૂછ્યું તો એ ત્રણ આસપાસ જ હોય છે, પણ આ ચાર બ્યાસીનો જોયો એટલે એને કીધું.
હા, ના, બધા કહે છે કે આનો સારો જ છે એમ.
હમ હમ. હમ હમ. અને આગળ જતાં આપણે તમે વાત કરતા ફાર્મસીમાં પણ દેવાનો પ્લાન છે આ કર્ક્યુમિન વધારે હોવાના કારણે.
હા, કર્ક્યુમિન હોવાના કારણે ફાર્મસીમાં માગતા હતા, પણ ગયા વર્ષે આપણી પાસે માલ સ્ટોકમાં નહોતો.
હમ હમ. હમ હમ.
હવે આ વર્ષે છે એટલે ફાર્મસીમાં પણ કર્ક્યુમિન વધારે આવશે એટલે તેમાં પણ દેવાની છે.
હમ. ઓકે, કાંઈ વાંધો નહીં.
ટૂંક સમયમાં હવે આની વેબસાઇટ પર બનાવવાની છે અને વેબસાઇટ ઉપર પણ લોકો ઓર્ડર કરી શકશે એમ.
હમ હમ. મળી ઓર્ડર કરી શકે. ઓકે, તો ટૂંકમાં આપણે આ ખેતરથી જ તે એક બિઝનેસ મોડલ ઊભું કરી અને કસ એટલે કન્ઝ્યુમર ટુ કસ્ટમર આપણે કરવાનું છે એ રીતે ને, જે આ ઉત્પાદ ઉત્પાદન કરતાથી આપણે ઉપભોક્તા સુધી આપણે પહોંચાડવાનું છે, જે ગ્રાહકોને સારી વસ્તુ આપણે સારી ક્વોલિટી ખવડાવવાનો આપણો લક્ષ્ય છે.
હા, અને હા, ઓકે, રેડી છે. બસ સારી ક્વોલિટી મળી શકે અને આપણું માર્કેટિંગ જળવાઈ રહે.
હમ હમ. ચાલો તો હવે અમને આ પૂરેપૂરી હળદર થોડી બતાવીએ. ચાલો ભાઈ બતાવો. એક વીડિયો બનાવ્યો, વીડિયો બનાવ્યો, ઉતરશે જવા દો. આ રીતનું આવે.
હા,
હવે હું પૂછું એ કાંઈ નહીં, વસ્તુ જ છે એમ. તો અમારે વ્યાજા પાસે વ્યાજા નહીં તો એડિટ થઈ જશે.
હવે આ હળદર છે તો એને કાઢવાની ક્યારે એ કયો, પાક તૈયાર ક્યારે થાય એ કયો.
આનો પાક હવે પચીસથી ત્રીસ દિવસમાં કમ્પ્લીટ થઈ જશે.
એટલે ટોટલ ટાઈમ કેટલો લાગે?
હા, ત્રીસ ત્રીસ દિવસ પછી કાઢવાની છે.
હવે ત્રીસ દિવસ.
હા, ત્રીસ દિવસ પછી.
આ છે ત્રણ જાન્યુઆરી છે, ત્રણ જાન્યુઆરી બે હજાર પચીસ.
હા, ત્રણ ફેબ્રુઆરીએ કાઢવાની.
હા હા, એવું છે એમ. અને ટોટલ પાકનો જે સમયગાળો કેટલો લાગે પાક તૈયાર થવામાં શરૂઆત?
આઠ મહિનાનો.
આઠ મહિનાનો. ઓકે. હવે એના પછી કાઢ્યા પછી કઈ પ્રોસેસ કરવાની?
આને કાઢ્યા પછી આપણે બોઇલરમાં ગરમ કરવી છે અને ચિપ્સ બનાવીશું.
હમ હમ
એટલે ચિપ્સ આવે ને બટાટા ટાઈપની, એ બનાવીશ.
હા હા, બટેટા.
બસ ગરમ કરીને પછી આને પાવડર કરાવી નાખીએ છીએ, ગાંઠિયા બની જાય.
અને પછી
ગરમ કરો એટલે ગાંઠિયા બની જાય. અને પછી આને ગોળામાં છાલ ઉતાર નાખવાની અને એ રીતનું મશીન આવે છે ગોળા ટાઈપનું, પોલિશ કરવાનું, પોલિશ મશીન આવે અને પછી એને પાવડર કરવાનો અને પાવડર કરી પછી કિલા કિલાને પેકિંગ કરી નાખી.
હમ એ રીતનું મશીન આવે ટૂંકમાં, પોલિશ થાય. હા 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 હા. હમ હમ
આવી રીતની પ્રોસેસ.
આવી રીતની પ્રોસેસ. ઓકે, તો આગળ એ પણ બધા વિડીયો આવશે કે કઈ રીતને બોઇલિંગ થાય છે, પછી સૂકવવામાં આવે છે, પછી એને ગ્રાઇન્ડિંગ કરીને પોલિશ થાય, પોલિશ થયા બાદ એનું પેકેજિંગ થાય, પૂરેપૂરો બધો જ વિડીયો આવશે. અને ફરીવાર તમારો નંબર આપી દો, જે કોઈ મિત્રોને ઓર્ડર દેવો હોય તો ગુજરાતના એક પણ ખૂણે, અને આપણે માન ગુજરાત બહાર પણ શક્ય હશે તો મુંબઈ તો આપીએ જ છીએ, શક્ય હશે તો બીજા રાજ્યમાં પણ આપશું. મિત્રો, અમે વિદેશમાં જો અમારી કેપેસિટી હશે તો અમે ત્યાં પણ પહોંચાડીશું તમારો જો ઓર્ડર હશે તો. અને ગુજરાતની બહાર ગમે એ રાજ્યમાં અને ગુજરાતના તેત્રીસ જિલ્લાઓમાં તો અમારો ઓર્ડર અમે પહોંચાડીશું. અને તમારો ફરીવાર એક નંબર આપી દો.
ચોરાણું અઠ્યાવીસ નવ્વાણું જીરો આઠ બાણું.
ઓકે, ફોનનું તમે ઓર્ડર કયો કેટલોક આવ્યો છે?
ઓન ત્રણ હજાર કિલાનો ઓર્ડર આવી ગયો છે અત્યારે.
હું વાત કરો, ત્રણ હજાર કિલો?
હા હા, ત્રણ હજાર કિલાનો આવી ગયો છે.
હજી આપણે નીકળવાની કેટલી વાર?
એક મહિનાની વાર છે હજી.
એક મહિના અગાઉ એટલો ઓર્ડર આવી જશે.
હા, ત્રણ હજાર કિલાનો આવી ગયો.
સારું માર્કેટિંગ કરો છો. હા, અને કેટલા કિલો થાય એવો અંદાજ કયો તમે ઉત્પાદન આઠ અંદાજ રફ કહી દો તમે તારે.
અંદાજિત છ સાત ટન થશે.
છ સાત ટન એટલે કિલોમાં અંદાજ કયો ને, એક ટન એક હજાર કિલો થાય ને,
પાંચ પિસ્તાલીસો પાંચ હજાર કિલો જેવું થશે.
પિસ્તાલીસો પાંચ હજાર કિલો.
હા હા
ઓકે, અઢીસો રૂપિયા ભાવ એ રીતે જ વેચવાની. અને ત્રણ હજાર કિલો જેટલો ઓર્ડર આવી ગયો.
હા, ત્રણ હજાર પાકો.
વાહ, જોયું ને મિત્રો, આ રીતે ખુદ માર્કેટિંગ કરી અને જો ખેડૂત આ રીતે વ્યાપારી બનશે તો સારું રહેશે અને સારી એવી કમાણી કરી શકશે. અસ્તુ, જય ગૌ માતા. આગળના આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન. તો મિત્રો, આ સાથે આપણો વિડીયો અત્યારે પૂરો કરીએ છીએ અને હવે પછી આગળ આવશે જે આપણે બોઇલિંગનું, જે આ કાઢવામાં આવે હળદર, પછી એનું બોઇલિંગ થાય.